માં કોઈ કીધું, મોહમ્મદ શાહ બેગડા, તારે મેલડી જોવી તો આ કાનિયા જોગીએ મેલડીનો માંડવો નાખ્યો છે બાપ. મારા કાનિયા જોગીને ખબર પડી જી જી જી. હે કાના દાદા, કાલ મોહમ્મદ શાહ બેગડો માંડવાની માલ પર મેલડીનું પદ લેવા આવવાનો છે બાપ. ચાર બાર ના સુમારે મન કોઈ ટવકો માર્યો. મધરી રાતનો ગજરો થયો છે, ચારક બારનો સુમાર થઈ ગયો છે બાપ. નવરંગી મેલડીનો માંડવીની છેલ્લી રાત છે, જેમાં છેલ્લી રાત છે તેથી છેલ્લી રાત હશે બાપ. મોહમ્મદ શાહ બેગડાની ભેગી આવીને ચાર સવારની ઘોડા લઈને સિપાહીઓ કારીગરો આવી અને કીધું કે કાનિયો જોગિયામાં કોનું નામ છે બાપ? અને કાનિયો જોગી જેની 85 વર્ષની ઉંમર હતી, ધૂળના તલમડે મારી મેલડીનું હવન કરતો હતો બાપ. તેથી મારી મેલડી કાનિયાને કહેવાનું, કાનિયા મુંજાશની બાપ, આ નવરંગી માંડવો બાંધ્યો છે, માંડવાની મેલપુર જે બંધન બંધાણું છે, હું હવા વેચની જો નાંગણી બની અને જો કાનિયા લડું નહીં તેથી તારી મેલડી નો કહેવાય બાપ. માંડવાની માલપા મારી મેલડી બોલી આપ્યો. હે કાનિયા જોગી, તારી મેલડીને જોઈશ બાપ. બાપ, આજ માંગી ન કરી દો તું ભગવા ઝંડાની મેલડી નો કહેવાય બાપ. વાહ વાહ દેવ, વાહ વાહ વાહ. ચારક બારનો સુમાર થઈ ગયો. અભર ઘોડી લાવી અને માંડવાની હેઠે ઊભી રાખીશ બાપ. કાનિયા, આ અભર ઘોડી છે ને આ પેટની માલ પર હું સાસ તારી મેલડી કહી દે બાપ.
કાનિયો જોગી હાથમાં ગૂગલનો ગાંઠિયો તેલનો તરસકો કરીને તું હી મેલડી, તું હી મેલડી, તું હી મેલડી, તું હી મેલડી, બીજું નામ યાદ નથી આવતું બાપ. 33ના બંધન ઉપર આમ નજર નાખી તો હવા વેતની નાંગણી મેલડી બેઠેલી બાપ. મુંજાશ નહીં કાનિયા, કહી દે ની બાવળો વસેરો છે, ચાર પગ ધોયેલા છે, કપાળમાં પીપળાનું પાન છે. આજુ કાનિયા તારી મેલડી બોલું છું બાપ. મોચા બેગડે હાથમાં ઘોડે બંદૂક લઈ અને હાથમાં બંદૂક લઈને ભડાઈ લેકેલો ભડાકો કર્યો. અભર ઘરની મારી પર બાવળો વસેરો, કપાળમાં પીપળાના પાન જેવું પાન, ચાર પગ ધોયેલા અને કાનિયા જોગીની મેલડી બોલું બાપ. હાય મારા મમશા બેગડા, અને જો ઘોડા હાથમાં જો ઘોડીઓ ને રાણા હાથમાં જો રાણીઓ ન ધૂણાવું તેથી તારી મેલડી નો કહેતા. ઓ આ મારી નો ધારાનો મારી મેલડી આધાર, મારા ભાંગલે ગાડે મેલડી કોણ બેહી જાય, બેહી જાય, બેહી જાય, બેહી જાય, બેહી જાય. અરે વાહ! રાણી હારમાં રાણીઓ ધૂણે કોણ છો? કાનિયા જોગીની મેલડી છું. હાથી કાણામાં હાથી ધૂણે, સુબેલું ધૂણવા મળી અને ધોળકાના જો મૈયાણા ઉપર ન બેસી જાઉં તેથી કાનિયા જોગી તારી મેલડી નો કહેવા. મારી તારો ભગવો ભગવો દંડો મેરી મેલડી નમવા દીધી નહીં, મારા એ મેલડી નમવા દીધી નહીં. અરે રે મારી બોલી ને બીજું હે મારી મેલડી. બોલો મેલડી મહાત કી જય.